હાલના બણભા ડુંગર પર પૌરાણિક કાળમાં બણભા દાદાનો પરિવાર રહેતો હતો. માંગરોળ તાલુકાનું ઈસનપુર અને કંટવાવ ગામની પાસે આવેલો ભિલોડિયા ડુંગર, માંડવી તાલુકાના પીપલવાડા પાસેનો આહીજો ડુંગર અને બણભા ડુંગરની પાસે આવેલા નાના ડુંગરો તેમના ભાઈ-બહેન તરીકે ઓળખાય છે. બણભા ડુંગરની ઉત્તર દિશામાં આવેલા હુમાલી ડુંગરની ઊંચાઈ વધતી હોવાથી દાદાએ તેના પર ચલમનો કાંકરો મૂકી તેની ઊંચાઈને નિયમિત રાખી હતી, જે આજે પણ મોટા પથ્થરના રૂપમાં છે. બણભા દાદાનો ઇતિહાસ ઘણો જ પ્રચલિત છે. બણભા દાદાની ખેતીની વાડી હતી, જેમાં તેઓ શાકભાજી અને અનાજની ખેતી કરતા હતા. તેમની પાસે ઘોડાઓ પણ હતા. ઘોડા ચરાવવા માટે બણભા દાદા જે સ્થળે જતા હતા તે સ્થળ આજનું ઘોડબાર ગામ છે. બણભા દાદાની પૂર્વ દિશામાં આવેલો ડુંગર લાડીયો ડુંગર તરીકે ઓળખાય છે. રટોટી ગામની અંદર વેરાકુઈ ગામ તરફ જતા નાની ટેકરી આવેલી છે, જે તેમની બહેન ગણાય છે, જે મીઠા ડોંગરી તરીકે પૂજાય છે. એવું પણ કહેવાય છે કે દેવમોગરા માતા પણ તેમની બહેન ગણાય છે. બણભાની ટોચ ઉપર ગુફા આવેલી છે, જેમાં દેવપૂજા કરવા આવતા અમુક જ લોકોને અંદર પ્રવેશ અપાતો હોવાની માન્યતા છે. ગુફાની નીચેના ભાગમાં ઝરણું છે, જે જળદેવી તરીકે પૂજાય છે. કોઈએ પાણી પીવું હોય તો પહેલા પૂજા કરવી પડે છે અને ત્યારબાદ પાણી પીએ છે. ડુંગરના પાછળના ભાગમાં એક ઝરણું છે, જેમાંથી આદિવાસીઓને ખાવા માટે રાબ નીકળતી હતી, પરંતુ કોઈએ ખાવાનું ખાઈને રાબવાળું ખરાબ પાંદડું નાખતા તે બંધ થઈ ગઈ હતી એવી લોકવાયકા છે. બણભા ડુંગરની આજુબાજુના ગ્રામવાસીઓ બણભા દાદા પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ઘરનો કોઈ પણ પ્રસંગ હોય, ખેતીની શરૂઆત કરવાની હોય ત્યારે દરેક ગ્રામવાસીઓ સૌપ્રથમ બણભા દાદા દર્શન કરવા જાય છે અને તેમના પ્રસંગ હેમખેમ પૂર્ણ થઈ જાય ત્યારે પણ દાદાનો આભાર માનવા બણભા ડુંગર પર અચૂકપણે જાય છે. આદિવાસીઓ દર વર્ષે વાવણી પહેલાં અને પાકની કાપણી વખતે અનાજ ચઢાવવા માટે બણભા ડુંગર પર આવે છે. માંગરોળ તાલુકામાં મોટાભાગના વિસ્તારમાં આદિવાસીઓ વસવાટ કરે છે. સુરત જિલ્લાનો સૌથી ઊંચો આ ડુંગર સુરતથી 17 કિલોમીટર, માંડવીથી 22 કિલોમીટર અને માંગરોળથી અંદાજિત 18 કિલોમીટરે અને વાંકલથી 8 કિલોમીટરના અંતરે આવેલો છે. વન વિભાગ દ્વારા બણભા ડુંગર પર ચડવા માટે 380 પગથિયાં બનાવવામાં આવ્યા છે. બણભા ડુંગર પરિસરીય વિસ્તારની આસપાસ બહુમૂલ્ય કુદરતી સંપત્તિ, વન્યપ્રાણીઓ, હરણ, શિયાળ, સસલા, બિલાડા, વિવિધ જાતના પક્ષીઓ જોવા મળે છે. બણભા ડુંગર આદિવાસીઓનું આસ્થાનું પ્રતીક છે એટલે રટોટી, સણધરા અને ઓગણીસા ગામની વચ્ચે આવેલા બણભા ડુંગરને વન પ્રવાસન કેન્દ્ર તરીકે વિકસાવવામાં આવ્યું છે.